નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે 15 સપ્ટેમ્બર અને વાર થયો છે સોમવાર. ગુજરાત રાજ્ય ઉપર વરસાદની એક નવી આગાહી સામે આવી છે. અત્યારે મધ્ય ભારતની અંદર તમે જોઈ શકો છો એ પ્રમાણે સિસ્ટમનો ઘેરાવો બન્યો છે અને મધ્ય ભારતની અંદર જે વરસાદનું જોર વધ્યું છે એ હવે આવનારા 3 કલાક એટલે કે આગામી 3 કલાક માટે ગુજરાતના દક્ષિણ ભાગ અને મધ્ય ગુજરાતના જે જિલ્લાઓ છે એની અંદર વરસાદની સ્થિતિ આગળ વધશે. અત્યારે બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમ બની છે એ લો પ્રેશર સિસ્ટમના ઘેરાવા સાથે પંજાબ સાથે સાથે ગુજરાતના ઘણા બધા વિસ્તારો, રાજસ્થાન અને હરિયાણાના વિસ્તારોની અંદર વરસાદ અત્યારે વિરામ લીધો છે અથવા ચોમાસાની છે એ વિદાય ગણી શકાય. કારણ કે મિત્રો, તમે ખ્યાલ હશે કે પશ્ચિમી ભારતના ભાગમાંથી છે આ વખતે ચોમાસું વિદાય લેવાનું છે અને એની શરૂઆત પણ થઈ ગઈ છે. તો આજે 15 સપ્ટેમ્બરના રોજ ગુજરાત રાજ્ય ઉપર વરસાદની જે આગાહી કરવામાં આવી છે, અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ ખાસ કરીને કહ્યું છે કે મધ્ય ભારતની અંદર જે વાદળછાયું વાતાવરણનો ઘેરાવો જોવા મળી રહ્યો છે એ વરસાદની સ્થિતિને આગળ વધારશે. અને અત્યારની લેટેસ્ટ હવામાન સમાચારની જે માહિતી છે એ પણ તમને જણાવી દે તો લેટેસ્ટ હવામાનની સમાચારની માહિતી અંતર્ગત ગુજરાત ઉપર એક નવી સિસ્ટમનો ઘેરાવો છે બનશે અને આ ઘેરાવો અસર પહોંચાડશે. અત્યારે 24 કલાક માટેની ભારેથી અતિભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. સાથે મિત્રો, બંગાળની ખાડીની અંદર અને હિન્દ મહાસાગરમાં એક અત્યારે તમે જોઈ શકો છો એ પ્રમાણે સક્રિય થયેલી સાયક્લોનિક સિસ્ટમ છે એ શું ખરેખર બંગાળની ખાડીની અંદર આવશે? શું બંગાળની ખાડીની અંદર આવતા આ વરસાદી સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનશે અને ગુજરાતને અસર પહોંચાડશે? શું મિત્રો બંગાળની ખાડીની અંદર વાવાઝોડું સક્રિય થશે? કારણ કે વેલમાર્ક લો પ્રેશરવાળી સિસ્ટમ જ્યારે ડીપ ડિપ્રેશનમાં પરિવર્તિત થાય ત્યારે વાવાઝોડું બને છે, પરંતુ અત્યારે મધ્ય ભારતની અંદર આવી એક પણ સિસ્ટમ જોવા નથી મળતી. સાથે અત્યારે વરસાદનો ઘેરાવો છે મધ્ય ભારતની અંદર ચોક્કસપણે જોવા મળી રહ્યો છે. ગુજરાત ઉપર પણ વરસાદનું જોર વધારતો જોવા મળી રહ્યો છે. દરેક માહિતી અને દરેક આગાહી આજના વિડીયોની અંદર જાણીશું. દરેક માહિતી તમને જણાવું એ પહેલાં જો તમે અમારી lok jagrut યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ કરીને અમારી lok jagrut યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. અત્યારની લાઈવ લેટેસ્ટ માહિતી પ્રમાણે તમને જણાવી દઈએ તો ગુજરાત ઉપર મધ્ય ભારતના વિસ્તારોની અંદર મુંબઈ, મહારાષ્ટ્ર, બેંગ્લોર, બેંગલુરુ, મદુરાઈ છે, દક્ષિણ ભારતના પણ 4 વિસ્તારો છે અને મુંબઈ મહારાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારની અંદર તો અત્યારે મિત્રો કરંટ જોવા મળી રહ્યો છે. કારણ કે 15 સપ્ટેમ્બરના રોજ વરસાદની સ્થિતિ છે મજબૂત થઈ છે. વાતાવરણની અંદર સક્રિય થયેલી સિસ્ટમના કારણે ઘેરાવો મજબૂત બન્યો છે. આ સાથે ગુજરાત ઉપર ધોધમાર વરસાદ પણ પડી રહ્યો છે. તો 2 દિવસ માટેની આગાહી દર્શાવવામાં આવી રહી છે. હવામાન ખાતા દ્વારા આ 2 દિવસની આગાહી વચ્ચે ગુજરાતનું વાતાવરણ છે પલટાતું જોવા મળશે.
કારણ કે ગુજરાત ઉપર વરસાદની સ્થિતિને અત્યારે 24 કલાક માટેની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે, જેમાં ઉત્તરા ફાલ્ગન નક્ષત્ર એટલે કે જેને આપણે ઓતરા કાઢશે છોતરા નામની જે કહેવત છે એ હવે સાચી પડતી જોવા મળી રહી છે. કારણ કે ગત રાત્રિના ગુજરાતના 5 જિલ્લાઓની અંદર સારો વરસાદ પડ્યો છે. કયા કયા જિલ્લાઓ છે એ પણ તમને આજના વિડીયોની અંદર જણાવીશું. મિત્રો, દરેક અપડેટ જણાવીએ, દરેક માહિતી જણાવીએ પહેલાં ખાસ કરીને અત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની જે સૌથી મોટી વરસાદની આગાહી છે એ સામે આવી ગઈ છે, જેમાં તેમનું અનુમાન છે કે નવરાત્રિના છઠ્ઠા નોરતાથી દશેરા સુધી ભારે વરસાદ પડશે. નવરાત્રિના શરૂઆતીના દિવસોમાં પણ છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે નવરાત્રિમાં ગાજવીજ અને પવન સાથે વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. તો ગુજરાતમાં પણ 20 સપ્ટેમ્બર સુધી વરસાદની આગાહી રહેલી છે. રાજ્યના કેટલાય ભાગોમાં ભારે વરસાદી ઝાપટા પડવાની આગાહી કરવામાં આવી છે, જેમાં અત્યારે વડોદરા, અમદાવાદ, ગાંધીનગર, સુરતમાં વરસાદી ઝાપટાનો માહોલ જોવા મળી રહ્યો છે. આ વચ્ચે ગુજરાત ઉપર દક્ષિણ ભાગના વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે, જેમાં 15 સપ્ટેમ્બરથી લઈને 17 સપ્ટેમ્બર વચ્ચે અને 18 સપ્ટેમ્બરથી લઈને 24 સપ્ટેમ્બર વચ્ચે આમ બે વરસાદના રાઉન્ડ જોવા મળશે. પહેલો વરસાદનો મિની રાઉન્ડ છે જે 3 દિવસનો છે, ત્યાર પછી મિત્રો 6 દિવસનો રાઉન્ડ છે અને આમ જોતાં સપ્ટેમ્બર મહિનાની 30 તારીખ સુધીમાં ગુજરાત રાજ્યમાં ચોમાસું છે એ વિદાય લઈ શકશે. કારણ કે અત્યારે ઓફિશિયલી માહિતી મળી ગઈ છે, ગુજરાત રાજ્યમાં દર વર્ષે ચોમાસું છે સપ્ટેમ્બર મહિનાની 15થી 17 તારીખે લે છે, પરંતુ આ વર્ષે હજી ચોમાસાના વિદાયના 7 દિવસની વાર ગણવામાં આવી રહી છે. કારણ કે સપ્ટેમ્બર મહિનાની અંદર જો વરસાદનું પ્રમાણ વધે તો ઓક્ટોબર મહિનો સારો જાય છે, તો સપ્ટેમ્બર અને ઓક્ટોબર બંને મહિનાની અંદર વરસાદનું પ્રમાણ વધારે પડતું જોવા મળવું જોઈએ. અત્યારે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની છે એ સ્થિતિ દર્શાવવામાં આવી રહી છે. અંબાલાલ પટેલનું કહેવું છે કે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે. સુરત, વલસાડ, તાપી, ડાંગ, મહીસાગર, નર્મદા, દાદર નગર હવેલી, દમણ અને ખાસ કરી ગુજરાતના એવા વિસ્તારો કે ત્યાં વરસાદની આગાહી છે કરવામાં આવી છે. સૌરાષ્ટ્રમાં 17 સપ્ટેમ્બર સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અમરેલી, જૂનાગઢ, બોટાદ, ભાવનગર, રાજકોટ, ગીર સોમનાથ, સુરેન્દ્રનગર, મોરબી, કચ્છ, મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લીમાં વરસાદની સ્થિતિ છે ખૂબ ભયંકર જોવા મળવાની છે. હવે દક્ષિણ અને મધ્ય ગુજરાતની વાત કરવામાં આવે તો ભારે વરસાદી ઝાપટા પડશે. આ નવરાત્રિમાં ગાજવીજ અને ભારે વરસાદની સાથે સાથે પવનની પણ આગાહી કરવામાં આવી રહી છે. એટલે મિત્રો, હવે આપણે છે એ 5 દિવસની આગાહી જોશું. 5 દિવસ સુધી વરસાદ સારો પડશે. ગુજરાતના જે જિલ્લાઓના નામ અત્યારે લિસ્ટ આઉટ કર્યા છે, દરેક જિલ્લાઓની અંદર વરસાદ છે 5 દિવસ સુધી સરખો પડવાની આગાહી છે. એટલે કે 24 કલાક માટે ફરી વખત વરસાદની સ્થિતિ છે મજબૂત થતી જોવા મળવાની છે. 2 દિવસ પછી પણ આગાહી છે બદલાવાની છે. 16, 17 અને 18 આ 3 દિવસ ભારેથી અતિભારે દર્શાવવામાં આવ્યા છે, જેમાં અત્યારે ઓરેન્જ એલર્ટ કે રેડ એલર્ટ ગુજરાતમાં દર્શાવવામાં નથી આવ્યું, પરંતુ વરસાદ છે એ ભૂકા બોલાવતો જોવા મળશે. 24 કલાક પછી ફરી વખત વરસાદની સ્થિતિ રહેશે, ભારેથી અતિભારે વરસાદ પડશે.
આજે bay of Bengal એટલે કે સાયક્લોનિક સર્ક્યુલેશનની જે સ્થિતિ આપણે વિડીયોની શરૂઆતમાં જોઈ હતી, બંગાળની ખાડીની અંદર જો વાવાઝોડું સક્રિય થાય તો વાતાવરણ પલટાતું જોવા મળશે. આ સાથે અત્યારે મિત્રો અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે નવરાત્રી દરમિયાન ઝરમર વરસાદ અને વાદળછાયું વાતાવરણ રહેશે. આ શક્યતા દર્શાવવામાં આવી હતી. નવરાત્રી દરમિયાન વરસાદ અને ગરમી રહેશે. આમ નવરાત્રી દરમિયાન રમતવીરોની મજા બગડશે. નવરાત્રી દરમિયાન વરસાદની સાથે સાથે ગરમી પણ વધશે. 27 સપ્ટેમ્બરથી 5 ઓક્ટોબર દરમિયાન વાવાઝોડા થશે, જેમાં 10થી 12 ઓક્ટોબર દરમિયાન વરસાદી ઝાપટા પડશે. સપ્ટેમ્બર મહિનાના અંત સુધીમાં ચોમાસાના વરસાદની વિદાયની શરૂઆત થઈ જશે. એટલે હજી મિત્રો લગભગ 10 દિવસનો સમયગાળો છે. 10 દિવસની અંદર ચોમાસાના વરસાદના ટોટલ 2 રાઉન્ડ જોવા મળશે. એક રાઉન્ડની અંદર દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ છે, સૌરાષ્ટ્રના જિલ્લાઓ છે, તેમજ મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર વરસાદ પડશે. આ સાથે વરસાદનો જે બીજો રાઉન્ડ શરૂ થશે એ મિત્રો બીજા રાઉન્ડની અંદર છે એ મધ્ય ભાગના વિસ્તારો હોય, ઉત્તર ભાગના વિસ્તારો હોય કે કચ્છ લાગુના વિસ્તારો હોય, આટલા જિલ્લાઓની અંદર વરસાદ પડશે. તો આ પ્રકારની અત્યારે માહિતી સામે આવી રહી છે. હવે અંબાલાલ પટેલે જણાવ્યું છે કે 25 સપ્ટેમ્બરથી દક્ષિણ ગુજરાત, વડોદરામાં ગાજવીજ સાથે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. છઠ્ઠા નોરતાથી દશેરા સુધી ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ગાજવીજ સાથેનો વરસાદ પડશે. સૂર્ય ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રમાં પ્રવેશ કર્યો છે, જેમાં અત્યારે મંગળ તુલા રાશિમાં પ્રવેશ કરશે. ગુજરાતમાં વરસાદની શક્યતા 14 સપ્ટેમ્બરથી શરૂ થશે, એટલે કે ગઈકાલથી શરૂ થઈ છે. આજે 15, 16 અને 17 સપ્ટેમ્બરના રોજ, એટલે કે આ 3 દિવસ ગુજરાતમાં ભયંકર પૂરની પરિસ્થિતિની સાજણી થઈ હતી, વરસાદી આગાહી થઈ હતી. તો શું ખરેખર ગુજરાત રાજ્ય ઉપર વરસાદી સિસ્ટમ જોવા નથી મળતી? જો મિત્રો વરસાદી સિસ્ટમનો ઘેરાવો પણ મજબૂત થયો હોય તો વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે, પરંતુ અત્યારે વાદળછાયું વાતાવરણ છે, સિસ્ટમનો ઘેરાવો મજબૂત નથી બન્યો એની સ્પષ્ટપણે છે આપણે વૈજ્ઞાનિકો પાસેથી માહિતી પ્રાપ્ત કરી લીધી છે. ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ હજી પણ 2 દિવસ પછી જોવા મળશે. વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર જોવા મળશે. અસર ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારો વચ્ચે જ છે, પરંતુ 2થી 3 દિવસ પછી ગુજરાતનું વાતાવરણ છે પલટાતું જોવા મળશે. ગુજરાત ઉપર 2થી 3 દિવસ પછી ધીમી ધારે વરસાદ જે છે એ શરૂ થઈ જશે. સાથે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની, અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારો, ભાવનગર, મુંબઈ, મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારો હોય, તેમજ અત્યારે અમદાવાદ છે, સાથે સાથે ગુજરાતના નીચેના વિસ્તારો જે છે મહેસાણા છે, ડાંગ છે, નવસારી છે, ભરૂચ, આટલા જિલ્લાઓની અંદર ફરી વખત વરસાદનો રાઉન્ડ જોવા મળશે. હવે મિત્રો 15 તારીખથી વરસાદની સ્થિતિ વધશે, કારણ કે બંગાળની ખાડીની સિસ્ટમ સક્રિય થશે.
જેમાં 15થી 22 સપ્ટેમ્બર દરમિયાન વાવાઝોડું થશે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર સપ્ટેમ્બર દરમિયાન રાજ્યના અન્ય ભાગોમાં 14થી 16 સપ્ટેમ્બર દરમિયાન વરસાદ પડશે. 17થી 20 સપ્ટેમ્બર દરમિયાન રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ પડવાનો છે. દક્ષિણ ગુજરાતમાં પણ 1થી 4 ઇંચ સુધીનો વરસાદ છે અત્યારે દર્શાવવામાં આવી રહ્યો છે. આ સાથે મધ્ય ગુજરાત, અમદાવાદ, ગાંધીનગર અને ઉત્તર ગુજરાતના કેટલાય ભાગોમાં વરસાદ પડવાની શક્યતા રહેલી છે. આવી સ્થિતિમાં એવી સ્થિતિ બનશે કે ગુજરાતમાં જ્યાં જુઓ ત્યાં વરસાદ પડશે અને જ્યાં વરસાદ વધે ત્યાં પડશે. તો આ પ્રકારની માહિતી છે અત્યારે મળી રહી છે. હવે રાજ્યમાં આગામી 7 દિવસમાં વરસાદની આગાહી છે દર્શાવવામાં આવી રહી છે. હવામાન વિભાગની વૈજ્ઞાનિકો રામશ્રય યાદવે જણાવ્યું છે કે 13થી લઈને 16 સપ્ટેમ્બર દરમિયાન 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાશે, વાવાઝોડા સાથે વરસાદ થશે. દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. સુરત, વલસાડ, દમણ, નવસારી, તાપી, ડાંગ, આહવા, રાજપીપળા, અમોદ આ વિસ્તારોની અંદર ભારે વરસાદની સ્થિતિ જોવા મળશે. ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢમાં ભારે વરસાદની આગાહી છે. રાજ્યના અન્ય તમામ જિલ્લાઓમાં હળવોથી મધ્યમ વરસાદ પડવાની શક્યતા અત્યારે 100% દર્શાવવામાં આવી રહી છે. તો મિત્રો, આજનો આ વિડીયો તમને સારો લાગ્યો તો વિડીયોને લાઇક આપી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો.